છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડણી જૂથ ગ્રામ્ય પંચાયતમાં સરપંચની ચૂંટણી થતાં મહિલા સરપંચ તરીકે મીરાબેન હરેશભાઈ રાઠવા ચૂંટાયા હતા તેઓ ચૂંટાતાની સાથે ચાર્જ માટેની મિટિંગ સરકાર દ્વારા તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ રાખવામાં આવી હતી જેમાં ચાર્જ આપવાની પ્રક્રિયામાં તલાટી અને વહીવટદાર ચાર્જમાં રજીસ્ટ્રાર ઠરાવ બુક ચેકબુક અને મિલકત રજીસ્ટ્રાર પંચ સરપંચને ન અપાતા નવા ચૂંટાયેલા સરપંચે જૂના હિસાબો માંગતા તલાટી અને વહીવટદાર દ્વારાના અપાતા સમગ્ર મામલું બહાર આવતા સરપંચથી પંદરમાં નાણાંપંચના છેલ્લા સાત વર્ષમાં સરપંચ અને વહીવટદારના શાસનમાં કરવામાં આવેલા ખર્ચની ચકાસણી કરતા મિલકત રજીસ્ટર વર્ષ બે હજાર એકવીસ બાવીસ ત્રેવીસ સુધીનું મિલકત રજિસ્ટર કોરું હતું જ્યારે આ વર્ષમાં લાખો રૂપિયાના કામો કરવામાં આવ્યા પરંતુ રજિસ્ટરમાં ચડાવવામાં આવ્યા ના ત્યારે ડ જૂથ ગ્રામ્ય પંચાયતમાં ડણી ગ્રામના આંગણવાડીના ત્રણ વર્ષ પહેલાં તૂટી પડી હતી નવું મકાન મંજૂર થયું ના હતું ત્યારે તારીખ અગિયાર આઠ બે હજાર ત્રેવીસના રોજ આંગણવાડી પાસે મિની ટાંકી અને બોરી મોટરનું કામ દર્શાવવામાં આવ્યું ઓનલાઈન પંદરમાં નાણાંપંચ યોજનાના એક લાખ ચુમ્માળીસ હજારનો ખર્ચ દર્શાવવામાં આવ્યો ત્યારે આ જગ્યા ઉપર એક પણ રૂપિયાનું કામ કરવામાં આવ્યું નથી જેની નજીકમાં અઢી લાખના ખર્ચે આરસીસી રસ્તો બનાવવામાં આવ્યો ત્યાં પણ દસ મીટરનો રસ્તો ત્રીસ હજારના ખર્ચે બનાવેલો હતો સરકારી ચોપડે અઢી લાખનો ખર્ચો બતાવી દેવામાં આવ્યો જ્યારે પ્રાથમિક શાળા નજીક આવેલ ફળિયામાં રતનભાઈ જેઠાભાઈ રાઠવાના ઘર પાસે બોર મોટર એક લાખ પચીસ હજારનો ખર્ચ બતાવવામાં આવ્યો ત્યાં પણ બોર કરવામાં આવેલ નથી આ જ રીતના સિંધેડિયા ગામમાં તેમજ માતોરા ગામમાં અનેક કામો કાગળ ઉપર બતાવવામાં આવ્યા અને ખર્ચ પાડી દેવામાં આવ્યા છે જ્યારે ડણી ગામમાં અત્યાર સુધીમાં આઠ લાખથી વધુના ખર્ચે ગટર લાઈનો બનાવવામાં આવી છે તેનું નોમિનેશન નથી જ્યારે નવા આરસીસી રોડ બનાવવામાં આવ્યા છે તે કામમાં ગેરરીતિ થતા સરપંચે આખો રસ્તો ત્રિકમ વડે તોડીને રસ્તામાં થયેલી ગેરરીતિનો પર્દાફાશ કર્યો છે જ્યારે મહિલા સરપંચ ગંભીર આક્ષેપો કરતાં જણાવ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં પચાસ લાખથી વધુ વહીવટદારના શાસનમાં અને સાત વર્ષમાં એક કરોડથી વધુનો ભ્રષ્ટાચાર કર્યો છે જ્યારે ગ્રામજનો પણ મહિલા સરપંચ સાથે ખભેથી ખભો મિલાવીને વહીવટી તંત્ર સામે મોરચો માંડ્યો છે જેને લઈને સમગ્ર તાલુકામાં હડકમ મચી ગયો છે વહીવટદારના શાસનમાં કરવામાં આવેલા ભ્રષ્ટાચારને લઈને અનેકવાર ગ્રામજનો આક્ષેપ કરતા હતા પરંતુ તંત્રના અધિકારીઓ સાંભળતા ન હતા મહિલા સરપંચ ચૂંટાતા સમગ્ર ભોપાળું બહાર આવ્યું છે જ્યારે ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે સાત વર્ષમાં ગ્રામ્ય સભામાં પણ બોલાવવામાં આવી નથી જ્યારે હાલ તો તંત્રને નવા ચૂંટાયેલા સરપંચ આમને સામને આવી ગયા છે અને ગ્રામ્ય પંચાયતના વહીવટનો ચાર્જ લીધો નથી જ્યાં સુધી તપાસ પૂરી નહીં થાય અને હિસાબો નહીં આપવામાં આવે ત્યાં સુધી તંત્ર સામે મોરચો માંડવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી મારું ગામ ધણી મારું નામ મીરાબેન હું ધણી ગ્રામ પંચાયત ની નવ નિયુક્ત સરપંચ તરીકે મારી વરણી કરવામાં આવી કે જેમાં ચૂંટણીમાં મેં ફોર્મ ભરેલું હતું તો ચૂંટણીમાં ફોર્મ ભરવાનું કારણ કે મારા ગામના એ મારી ઉપર વિશ્વાસ મૂક્યો કે તમે ગામનું કંઈક સારું થાય ભલું થાય એના માટે તો મને એકસો એકવીસ મતની થી હું વિજેતા પામી આ મારું પોતાનું જ ગામનું જો વોટિંગ જોવા જઈએ તો નવસો ને ચાર નું વોટિંગ છે અને બીજા બે પંચાયત ના અમારા ગામ લાગે છે માતોરા અને સિંધડિયા તેમાં હું સરપંચ તરીકે ચૂંટાઈ આવી મને ત્રેવીસ સાત બે હાજર પચીસ ના રોજ સરપંચ તરીકેનો ચાર્જ આપવામાં આવ્યો કે જેમાં હું ચાર્જ પર સહી કરતા પહેલા મારા ગામમાં મારું પોતાનું ગામ ડણી અને બીજા બી ગામ અમારા પંચાયતમાં લાગે છે ડણી અને ડણીની સાથે સાથે માતોરા અને સિંધડિયા કે એમાં હું વિઝિટ કરવા માટે ગઈ તો એમાં વિઝિટ કરતા રજીસ્ટર લેવલે જે કામ જે બતાવવામાં આવ્યા હતા એ કામ ઉપર જે કામની પૂરતા થયેલી નથી અને જેના કારણે મેં ચાર્જ જે મને આપવામાં આવ્યો સરપંચ તરીકેનો તો એ સરપંચના ચાર્જ લેવા માં સહી કરવાની જે અસલ કામગીરી હોય એવું કરેલી નથી કારણ કે આગળ જે કામ થયેલા જે નથી અને એ જે કામ બાકી છે જેના કારણે મારું સહી ન કરવાનું કારણ હતું તો મારી સરકાર ને એટલી જ માંગણી છે કે આ જે જમીન લેવલ પર કામ થયેલા નથી એની જે છે એ તપાસ કરવામાં આવે અને બીજું કે આગળ જે પણ વહીવટદારો પણ તપાસ કરવામાં આવે કે જે કામ છે કેમ અધૂરા એ લોકોએ મૂકેલા છે એમાં સૌ પ્રથમ તો અમારા ગામનું જ જોવા જઈએ કે જેમાં સ્વચ્છતાની ગ્રાન્ટો આવે છે પછી બીજું કે સ્વચ્છતાની સાથે સાથે અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટ છે અમારું ગામને બીજા બે ગામ મારે પંચાયતમાં લાગતા તો જે જે જગ્યાએ પર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવેલી છે તો એમાં જે અમારા ગામની જે પ્રજા ઘર વેરો ભરે છે પાણી વેરો ભરે છે લાઇટ વેરો ભરે છે તો એ જે પ્રજાના પૈસા આવે છે એમાંથી જે લાઇટ બિલ ભરવાનું થાય છે તો એ લાઇટ બિલ પણ અધુરું છે તો આવા બધા અધુરો કામ જણાઈ રહ્યા છે બીજું કે ગામમાં રસ્તાની પણ તકલીફ છે ઓલ મોટરના જે કામો બોલી ગયેલા છે એ કામો પણ અધૂરા છે કહેવાય સ્થળ પર ઘણા બધા કામ છે કે જે બાકી છે એમાં આરસીસી રોડ છે એ થયેલું નથી પછી સ્મશાન તરફ જવાનો રસ્તો બાકી છે પછી સ્વચ્છતાના કામમાં જોવા જઈએ તો દર મહિને જે ગ્રાન્ટ આવે એમાંથી એક કામ ડસ્ટબિન જોવા જઈએ તો તે પણ નથી ગામમાં પાવડર નો છંટકાવ એ નથી કરતા બે કરોડ ની આસપાસનું કૌભાંડ થયેલું હશે હા અમારું તપાસ કરતા જોઈએ તો થી જે પણ અધિકારી આવી ગયેલા છે એ લોકોએ નકરું કૌભાંડ જ આચરેલું છે કે જેના કારણે ગામમાં એક વિકાસ ના કામો પતિ દેવાયર જ્યાં સુધી જે આ જમીન લેવલના કામો છે એના થઈ જાય પૂરતી તપાસ ના થઈ જાય અને જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય ના મળે ત્યાં સુધી હું રજીસ્ટર પર સહી નહીં કરું જે તે સમયમાં મેં કામો કરેલા કઈ 2022 22 નાવ તારીખ પછી મારો મુદત પૂરી થઈ ગઈ પછી મે શું કરું તેવાય મારા જોતે વખતે ના કામો પૂરા થઈ ગયેલા કહેવાય અને કરેલા જ કહેવાય કામો જેટલી ગ્રાહક આવી તેટલી પછી પાછળની વાત હું નથી જાણતો એ તો આપણે તો કશું જાણતા નહીં કેવાય એ તો બે હજાર બાવીસ પછી અમે કશું જાણતા નહીં કહેવાય ના ના નથી સાથે મળી કામ કર્યું કોઈ કામો નથી કર્યા કહેવાય કહેવાય સદન ખોટા કેવાય ગટરો તો

એના માટે સર અમે એવું કહેવા માંગીએ છીએ કે ગામથી લઈને સર ઘણા બધા એવા સ્થાનિક સર ગામની અંદર ઘણા એવા જગ્યા પર કામ નથી થયા તો એની યોગ્ય કાર્યવાહી થઈ રાઠવા પ્રજ્ઞેશ કુમાર મારું નામ રાઠવા વિનેશ છે હું નળી ગામનો રહેવાસી છું અત્યારે સરપંચ સાથે અમે ગામની વિઝિટ કરીએ છીએ ત્યારે એક આંગણવાડી છે આંગણવાડીની અંદર બોર મોટર અને મીની ટાંકીનું મિલ મિલ્કર રજિસ્ટરમાં અને એની અંદર બોલવામાં આવે છે પણ એ મિલકર રજિસ્ટરમાં જે બોલે છે એ સ્થળ ઉપર નથી જે અમે તપાસ કર્યું સરપંચ સાથે અમે તપાસ કર્યું અને જે અમને હાલમાં દેખાઈ આવ્યું છે તો અમારી માંગ એવી છે કે સરકારને કે આ જે ભ્રષ્ટાચાર થયેલો છે એનું અમને તટસ્થ રીતે તપાસ થાય એવી અમારી માંગણી છે